શિયાળામાં વરસાદના રાઉન્ડની આગાહી. કડકડતી ઠંડીનું નામો નિશાન નહીં અને વરસાદની ફરી વખત આગાહી. હવે દેશના વિવિધ રાજ્યોમાં હવામાન બદલવા લાગ્યું છે, ત્યારે ઉત્તરીય રાજ્યમાં ઠંડા ધુમ્મસની અસર સતત જોવા મળી રહી છે, જ્યારે દિલ્હી એનસીઆરમાં ધુમ્મસની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ ઉત્તર પશ્ચિમ ભારતના ભાગોમાં ગાઢ ધુમ્મસની આગાહી કરી છે, જે આગામી પાંચ દિવસ સુધી સવાર અને રાત્રિના કલાકો દરમિયાન ચાલુ રહી શકે છે. આ સાથે ત્રેવીસ નવેમ્બરની આસપાસ દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં નીચા દબાણનું ક્ષેત્ર બનાવી ધારણા છે, જે ધીમે ધીમે ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. કયા રાજ્યોમાં વરસાદની સમસ્યા બની શકે છે તેની માહિતી મેળવીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં તામિલનાડુ, પુડુચેરી અને કરાઈકલામાં ભારે વરસાદ નોંધાયો છે. આગામી સપ્તાહની અંદર તામિલનાડુ, અંદમાન નિકોબારના ટાપુઓ અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તારીખ ઓગણીસથી લઈને પચીસ નવેમ્બર દરમિયાન તામિલનાડુમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશર વિસ્તારને કારણે તામિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં ત્રેવીસ નવેમ્બરથી લઈને પચીસ નવેમ્બર વચ્ચે ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. વાત કરીએ આપણે હવે યુપી હરિયાણામાં પણ ગાઢ ધુમ્મસ રહેશે. ઉત્તર પ્રદેશ અને હરિયાણાના અત્યંત ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી પચાસ મીટરથી ઓછી રહી. દિલ્હી અને પૂર્વ ઉત્તર પ્રદેશના ભાગોમાં બસો મીટર સુધી વિઝિબિલિટી નોંધાઈ હતી. હવામાન વિભાગે જણાવ્યું કે ગાઢ ધુમ્મસ રસ્તાઓ, એરપોર્ટ, રેલવે માર્ગો પર ટ્રાફિક અવરોધી શકે છે. આ સમયગાળા દરમિયાન લોકોને ડ્રાઇવિંગ કરતી વખતે સાવચેત રહેવા અને ફોગ લાઇટનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. તેનાથી સ્વાસ્થ્ય પણ આડઅસર થઈ શકશે. ફેફસાની સમસ્યાઓથી પીડિત લોકોને ખાસ સાવધાન રાખવાની અને ઘરની અંદર રહેવાની સલાહ આપવામાં આવી છે. દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં પારો નવ ડિગ્રી સુધી ગગડ્યો હતો. દિલ્હીમાં સેવા છેલ્લા ચોવીસ કલાકમાં તાપમાન સામાન્ય કરતાં ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી ઓછું નોંધાયું છે. લઘુત્તમ તાપમાન નવથી લઈને તેર ડિગ્રી સેલ્સિયસ અને હવામાન તાપમાન બાવીસથી ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે હતું. સવારે અને રાત્રે હળવાથી ગાઢ મધ્યમ ધુમ્મસ રહે તેવી શક્યતાઓ છે. હવે દોસ્તો વાત કરીશું અંબાલાલ પટેલની આગાહી. ડિસેમ્બરની શરૂઆત સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠાની શક્યતાઓ છે. પછી ઠંડીનું મોજું છે તે આવે તેવું અંબાલાલ દ્વારા કહેવામાં આવ્યું છે. ગુજરાતમાંથી ચોમાસાની મોડામાં મોડા વિદાય બાદ સીધો શિયાળો સીધો ઉનાળો આવ્યો હોય એવું લાગી રહ્યું છે. દિવાળીના તહેવારો દરમિયાન પણ આકરી ગરમી પડતી હતી.
જોકે છેલ્લા કેટલા દિવસથી ગુજરાતમાં ઠંડીએ જોર પકડ્યું છે, પરંતુ પરોઢ અને સાંજે સૂર્યાસ્ત બાદ જ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ઠંડીને લઈને એક મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળી શકે છે. બંગાળના ઉપસાગરમાં સક્રિય થયેલા ચક્રવાતો જો આંધ્રપ્રદેશ અને ઓડિશાના કિનારા તરફ જશે તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે, જ્યાં માવઠું પડવાની પણ શક્યતા નકારી શકાય નહીં. જો ઠંડીની વાત કરીએ તો આગામી અડતાલીસ કલાકમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ, પંચમહાલ, અમરેલી, સુરત, વલસાડ અને રાજકોટમાં ઠંડીનું જોર છે તે વધી રહ્યું છે. આ ભાગમાં લઘુત્તમ તાપમાન પાંચ ડિગ્રી સુધી જવાની શક્યતા રહેશે, તેના કારણે વહેલી સવારે અને સૂર્યાસ્ત બાદ કડકડતી ઠંડીનો અહેસાસ થશે. આગામી સાત ડિસેમ્બરે ઠંડીના પવનો ફૂંકાવાની શક્યતાઓ રહેશે, જ્યારે બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તર પૂર્વીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા છે તે થઈ શકે છે, જેથી બાવીસ ડિસેમ્બર પર ઠંડીનું મોટું મોજું આવશે, જેના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં ભાગોમાં લઘુત્તમ તાપમાન આઠથી લઈને દસ ડિગ્રી જેટલું નીચું છે તે જઈ શકે છે. હવે દોસ્તો વાત કરીશું ગુજરાતની અંદર ક્યારે પડશે કડકડતી ઠંડી, હવામાન વિભાગે કરી ફરીવાર આગાહી. ગુજરાતમાં શિયાળાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. મોટાભાગના વિસ્તારોમાં સવારે અને સાંજ પછી વાતાવરણ ઠંડુ થઈ જાય છે. સવાર સાંજ લોકોને ઠંડીનો અહેસાસ થવા લાગ્યો છે, જ્યારે રાજ્યમાં તાપમાન ઘટાડાનો સિલસિલો યથાવત છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન વીસ વીસ ડિગ્રીથી નીચે પહોંચી ગયું છે, જે સમયે કેટલાક શહેરોમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રીની આસપાસ પણ છે. ગઈકાલે ગુજરાતની વાત કરીએ તો પંદર ડિગ્રીથી લઈને પચીસ ડિગ્રી વચ્ચે પણ નોંધાયું હતું. જેમ જેમ નવેમ્બર મહિનો પસાર થઈ રહ્યો છે તેમ તેમ ગુજરાતમાં પણ ઠંડીનું પ્રમાણ છે તે વધી રહ્યું છે. રાજ્યમાં તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો પણ નોંધાયો હતો. હવે દોસ્તો ગુજરાતમાં કડકડતી ઠંડી ક્યારે શરૂ થશે? તો એવું માનવામાં આવે છે કે રાજ્યમાં ડિસેમ્બર મહિનાની શરૂઆત થવામાં હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે મોટે ભાગે શિયાળાની ઋતુ શરૂ થઈ જતી હોય છે. તો બીજી તરફ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર ભારતમાં પહાડી વિસ્તારોમાં થઈ રહેલી હિમવર્ષાની અસર ગુજરાત પર પડી રહે, ઠંડા પવનો પણ ફૂંકાવામાં લાગશે. આગામી દિવસોમાં ગુજરાતની અંદર કડકડતી ઠંડી પડે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.